નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે 5 લીટર જેવું દૂધ નાખ્યું હતું, તો એટલું બળીને રહ્યું છે. તો ચાલો પેંડા ખાવા. આપણે અંદાજ કાઢવાનો છે 5 લીટરમાં કેટલા પેંડા બને એવો અખતરો કરવી છે આજે નવરાઈની નિશાની. અને આપણને અંદાજ આવે કે આ બધાને પોહાણ કેમ થાય છે એટલે એટલે આમ ઓરિજિનલ દૂધમાં 300-300 રૂપિયા પેંડા કિલો મળે. તો આપણે આ ટ્રાય મારવી છે કે શુદ્ધ દૂધમાં 300 રૂપિયામાં કિલો પોહાણ થાય કે ન થાય, એ આપણને બધી માહિતી મળી રહે આમાં. ત્યાર થાય ને એટલે કેટલો વજન થાય એટલું બધું આપણે દેખાડવાનું છે. ઓરિજિનલ દૂધના પેંડા ઓ ભાઈ. હાલો મિત્રો, તો આપણે આમાં 500 ખાંડ નાખીને હવે ખૂબ થઈ જશે પેંડા આપણા. ફૂલ તૈયારી છે, હલાવી હલાવીને થઈ ગયા છે. તો મિત્ર, હવે આપણે થાળીનો પણ ધડો કરી નાખ્યો છે, તો થાળીમાં કાઢશું. એકદમ લા રતાશ થયો, રતાશ, સફેદ નથી ચાહતો, રાતા પેંડા છે. હાલો આગળ આપણે બધું કેલ્શિયમ મારીને ટોટલ આપણે કહેવાનું છે ભાઈ, આ કેટલા મોંઘા પેંડા પીડ્યા ઈ. ઘડીક વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ આપણે ધડો કરેલો છે તો તેને જોખી નાખશું, પછી તમને કેલ્શિયમ સાથે એમ તમને કહીશું કે પેંડા કેટલા મોંઘા પડ્યા. ચાર ચાર જણા તો આ પેંડા ભાઈ વાળા હો. તવીમાંથી આપણે માવો ભાઈ પૂરેપૂરો લઈ લીધો છે, જરા કઈ નથી બગડવા દીધો. તો ચાલો આપણે ધડો કરેલો કમ્પ્લીટ હતો તો તેમને જોખી લેવી. 1 કિલો ને 274 થયું છે ભાઈ, 1 કિલો 274. જુઓ આ થાળીનો ધડો હતો 164. ચાલો મિત્રો, તો આપણે મારવી ટોટલ 5 લીટર દૂધ હતું, 5 ગુણ્યા 70 તો 350 ભાઈ 5 લીટર દૂધ નાખ્યા છે. 500 ખાંડ નાખી એટલે 20 રૂપિયા એના, 570 રૂપિયા, 370 રૂપિયા થશે. તો મિત્રો આપણે 1.5 કિલો માવો ઉતર્યો છે, 1.25 કિલો, 1.25 કિલો એટલે 380 રૂપિયા છે ભાઈ એના. 10 રૂપિયા નફો હો ભાઈ ઓરિજિનલ પેંડામાં. Thank you.